ધરમપુર પ્રાથમિક શાળામાં અંધશ્રદ્ધામાં વિધિ કરવાના મામલે જિલ્લા પોલીસ તથા શિક્ષણ વિભાગ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી. ધરમપુર તાલુકા ખાતે આવેલ નગદધડી ગામ ખાતે આવેલ સાદડપાડા પ્રાથમિક શાળામાં રસોઈયા દ્વારા પાંચ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ બાર મરઘા, પચીસ નાળિયેર અને બકરાની બલિ આપવાનો મામલો સામે આવતા વલસાડ જિલ્લા પોલીસ સહિત જિલ્લા શિક્ષણ વિભાગની ટીમ સ્થળ ઉપર પહોંચી હતી. ધરમપુર તાલુકા ખાતે પ્રાથમિક શાળામાં અંધશ્રદ્ધામાં મરઘાની અને બકરાની બલિ આપવાનો મામલે સામે આવતા વલસાડ પોલીસ સહિત જિલ્લા શિક્ષણ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે શાળા પરિસરના બહાર મરઘા અને બકરાની બલિ ચડાવવામાં આવી હતી. શાળા પરિસરમાં કોઈપણ વિધિ કરવામાં આવી ન હોવાનું સામે આવ્યું છે. પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી શાળાના આચાર્યને એસએમસી સભ્યો, ગ્રામજનોના નિવેદનો નોંધવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. શાળાના આચાર્ય દ્વારા પ્રાથમિક રીતે જણાવવામાં આવ્યું હતું કે શાળામાં કોઈપણ પ્રકારની વિધિ કરવામાં આવી નથી. રસોઈયો બે ભગત લઈ શાળામાં આવ્યો હતો. તે દરમિયાન શાળાનો શૈક્ષણિક કાર્ય ચાલુ હતું અને આચાર્ય હાજર હતા. આચાર્યને રસોઈયાના આવવાની જાણ થતાં તાત્કાલિક રસોઈયાને રોકી પરત મોકલી આપવામાં આવ્યો હતો અને રસોઈયા દ્વારા તમામ વિધિ શાળાના કમ્પાઉન્ડથી પાંચસો મીટરના અંતરે ખનકી પાસે કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. શાળામાં કોઈપણ વિધિ કરવામાં ન આવી હોવાનું સામે આવ્યું છે. જોકે સમગ્ર મામલે ફરિયાદ કરવામાં આવતા પોલીસ અને શિક્ષણ વિભાગે તપાસ હાથ ધરી છે.
હું કૌશિક કુમાર નાનુભાઈ પટેલ, ઇન્ચાર્જ બિન નિરીક્ષક નિર્માણ. આજરોજ ટીપીઓ શ્રી મેડમની ટેલિફોનિક સૂચના મળવાથી આજરોજ આ શાળાની મુલાકાત લેવા માટે હું આવ્યો છું અને શિક્ષકો અને આચાર્યનું નિવેદન લેવામાં આવશે અને જે કંઈ ઘટના હશે એનો રિપોર્ટ ઉપલી કક્ષાએ કરવામાં આવશે. એ મને મેડમે મેસેજ મોકલાવ્યો કે આ ન્યૂઝપેપરમાં એક સમાચાર આવ્યા છે, તો એની સત્યતામાં તમે તપાસ માટે જાઓ. સાહેબની સૂચના છે, તપાસ કરીને આવો અને નિવેદન લઈ આવો. તમામના નિવેદન લઈને મને જાણ કરશો.
પાંચ તારીખના રોજ સમય એક્ઝેક્ટલી ચાર કલાકે આ ગમ રસોઈયા ખરા ગામ પ્રાથમિક શાળા સાદડપાડાના, આપણી શાળાના રસોઈયા, એમણે વિધિ કરવા માટે આપણી શાળામાં આવ્યા હતા, બરાબર. કમ્પાઉન્ડમાં એન્ટ્રી મારી, ત્યારબાદ નીચે આવ્યા અને વિધિ કરતાં મેં મારા દ્વારા અટકાવેલ. મેં જ્યારે પણ જોયું કે વિધિ કરવા આવેલ છે તો મેં એમને અટકાવ્યા અને અટકાવીને પછી શાળાની બહાર, કમ્પાઉન્ડની બહાર મોકલી દીધા. એટલે કે શાળા કમ્પાઉન્ડમાં આ કોઈપણ આવી ઘટના કોઈપણ પ્રકારની બનેલ નથી, મારી જાણ મુજબ નથી. શાળા કમ્પાઉન્ડમાં આવું કોઈપણ કાર્ય, મરઘા કે બકરા કાપવાનું કોઈ પણ કાર્ય કરવામાં આવેલ નથી. એમની પાસે જે રસોઈયા હતા એમની પાસે એમની સાથે બીજા બે કદાચ વિધિ કરવાવાળા હશે, બરાબર, પણ એમની પાસે આવું કંઈ મરઘા કે એવું બકરા કે એવું કંઈ સાધન હતું નહીં. હા, ચાલો ચાલુ હતી શાળા. શૈક્ષણિક કાર્ય દસ ત્રીસથી પાંચ દરમિયાન ચાલુ જ હતું. મારા દ્વારા અટકાવવામાં આવ્યા ત્યારબાદ તેઓ કમ્પાઉન્ડની બહાર નીકળી ગયા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.